નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના કાવીઠા ગામે મિયાગામ બ્રાન્ચ કેનાલમાં વધુ એક વખત ભ્રષ્ટાચારનું મસમોટું ગાબડું પડ્યાનો વિડીયો સામે આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાની કેનાલમાં અવારનવાર ગાબડું પડવાનો વિડીયો વાયરલ થાય છે, ત્યારે વધુ એક વખત સંખેડા તાલુકાના કાવીઠા ગામે મિયાગામ બ્રાન્ચ કેનાલની માઇનોર કેનાલમાં મસ મોટું ગાબડું પડ્યું છે, જેનો વિડીયો વાયરલ થયો છે. હાલ કેનાલમાં પાણી છોડાતા મોટા પાયે પાણી વહી રહ્યું છે. કેનાલમાં ગાબડું પડતા લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. રસ્તાઓ ઉપર અને ખેતરોમાં પાણી ફરી વળતા મોટા નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. હજી 2 દિવસ પૂર્વે જ કેનાલનું રિપેરિંગ કરાયું હતું, ત્યારે કેનાલના રિપેરિંગમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.